હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે ને માંડવીની ધાર દેવાનું કામ હાલે. અટાણે અઢી વાગી ગયા અને સા પાણી પીએ લીધા આગળ ને ચાલુ કરીએ ઓપનર. વીણાને માંડવી છે ને એને ધાર દેવાની છે, તે આજ ભરે ચાલુ કર્યું ને કાલે કાંઈ મૂલી આવી છે ને તો તો પછી ઓલી ઢગલાને ધાર દે દી. હું આજ આ વીણાની છે ને એની દે દઈએ ઘર મેરી. એને બાસકા ભરેલ છે ને તો એણીથી ને બાસકાને સીધે સીધે મૂકી દઈએ ઉપર, તો ઓરાઈ જાય. એ હેઠી કે ને ઠલવી બાસકા એની ઉપર ચડાવી દઈએ ને તો ઘણી ઘા હમી થઈ જાય. એવું બધું કામ હાલે. ફૂઈ મામોને તો જો પૂગે ગયા ખરે. હવે એમ જઈએ. કાનો આખને ઉઠ્યો, એને રાતે પાણી વેર્યું હતું, ધાણામાં પાણી વાળતો હતો ને રાતે ઉજાગરો હતો. સવારે મોડો મોડો ઉઠ્યો, પાછો બપોરે હુવે ગયો હતો. એવું બધું હાલે. ધાણામાં જો સાત કાઢતા હતા ત્યાં જ રાતે કાઢી લીધી. એ તો પાછું હમણાં તો નહીં જોઈએ, વાર આઠ દસ દીનું હોખ વરે. છઠ્ઠે દી છઠ્ઠે દી હાથમે દી કાઢી સાઠ સાટે નીકળે ગઈ. ને ચણામાં હમણાં કંઈ પાણી નથી વારવાનું, ફુવારા ફેરવે લીધા હતા હતી. એ કંઈ ખેતરમાં કંઈ કામ નથી ને છેલ્લે વાં ગીગલા વાર સેટું ખેતર હે ને એમાં માંડવી વીણવાની હતી, એ વાર પછી વીણેલી હું. તે બધું હાલે. જો અહીં બે ત્રણ બાસકા પીડ્યા ને ત્યાં આ ઉપાડ જવાના હે. આમાં તો બેકમાં તો બીબડી ને હે, ઝીણી વીણી ને એ આમાંથી આમાંય બીબડી છે. આ વારે બધા માંડવીના હે પાછા. તે આ વારે આ છે ને ઘર મેરી એટલે આ ધૂળવાળી નીકળી જાય ને આ પથારાને માંડવી છે, આમાં વધારે ધૂળ છે, ધીરે ધીરે ઓરવી પડે. ને ઓલી કોરા વારે કાંધાની પડી. જો ફૂઈને મામોને મીંડ્યા વીણવા, બી નીકળ્યા તા ને. બસ તમે અટાણમાં ચાલુ કરી દીધું બી વીણવાનું. આ આથી નીકળ્યા તા હુપડીથી વીણાને માંડવીમાં એટલા બી નીકળ્યા જતા ચામાં નીકળે બી, મોટી મોટી માંડવી હોય ને એ ધૂળ ને. હવે એને તો થોડીક એક દીધી હતી ધાર, એટલી હમી કરી હતી. પછી બપોર થઈ ગયા હતા પછી બંધ કરી દીધું હતું. ને જે આ સારણો ને બધું ફેરવવું પડે આમાં. આ હમી કરવાનો સારણો હોય, બીજો હોય આ. એટલે માંડવી કાઢીએ ને એ ન હોય. ફૂલી ફેરવવી પડે ને કઈ મામા? ઓલી કોરની ફૂલી ફેરવવી પડે. એ કેટલાની હોય?
ને જ્યાંથી ઓરવાની હોય માંડવીની તેમ બાસકા સીધે સીધા ઉપાડે ને બે જણા થઈને ઉપર ના મૂકી દઈએ ને કાનો મોં પકડે દે વહી જાય. નકા આ વરે ઢેગલો કરવો ને વરે પાછી ભરવી ને વરે તગારા દેવાના, એવું કરવું પડે. પાણીને બેરે લઈ જાય ફૂલ ભરી અધૂરું થઈ ગયું હતું. જ્યાં ખેતર આખું લીલકાઈ ગયું, અહીં પારા ઢક થવા માંડી જવાય રહી. તે થોડાક બાસકા હે ને તેણી ધાર દે દઈએ, પછી આણો વારો લીધું ઢેગલાનો. બોલતા ખરી રામ રામ તો બોલ, રામ રામ એ કે બોલવું નથી. કામ ચાલુ કરું? ભાત નહીં, ઓપનર. હમ એ ચાલુ કરું. આઈ જો મારા પૂજો કે કે રામ રામ એ નહીં બોલ. હમ જો એને બોલવું ને કીધું, બોલી કીધું તું. હમ જો અટાણ બાસકા બધા હારે ને આમ ભેગા કરી લીધા આગો તે વાંથી નાથી હે ને સીધા ઉસણ સડાવવાના જ રહીએ. નકર હવારે જેટલા જોતા હતા ને એટલે એક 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 ખાઈ રીંગા નાખી ગયા હતા. ને અટાણે આ એ ઓલી કોરા પીડ્યા હતા થોડાક મગોટા ને મેરા આ પીડ્યા હતા ને બધા ભેગા કરે ને ઢીગલો કરી દીધો ને ચાલુ કરી દઈએ ઓપનર. કામ થયું? ડીઝલ નાખ્યું? ઢોરમાં બહુ મોંઘું હોય એકતા, ઢોરમાં મોંઘું હોય ડીઝલ તો સસ્તું હોય
કઈ સો રૂપિયા
સો રૂપિયા થોડા થાય. હમ
પગતું હોમાં.
ઓહો, ઘેર પૂગે તો સો રૂપિયા. હમ હાલ હાલ કીક માર કે હેન્ડલ મારવી? હેન્ડલ મારે એટલી વાર હોય કઈ. હાલ હવે ઉપર જવાનું. હવાળા કાઢ્યા હતા જ્યાં કોરા કઈ ન આવે. એક વાહે ને ઓલી કુકડીમાં દાટો દી, આ દાટો દીધો ને તે એમાં નથી હવા નક નીકળી જાય ને તે હાટું છે ને દાટો દીધો ના એક ઠેકાણે માંડવી આવે કે ગુસ્સો કે હલવાણો લાગે.
દિશાની ખાવાનું જડે ગયું ન. અમારે જ્યાં ઢેગલીઓ કાઢવાનો હજી બાકી છે. મામા કોઈ બી વીણે કેવું હે બહુ હાય. જો અટાણે વાગે હાથ ને અમારે હાલે રાંધવાનું કામ. ત્યાં છે ને મરચાં વઘાર્યા, ભીહું દોવી લીધી ને ઢોળી નાખી દીધું, નાહી લીધું ને આરુષી નવરાવીને એવું બધું કરી લીધું. મેં મરચાં વઘાર્યા, ખીચડી કરી, બીરબલની ખીચડી ના કરો. ફૂઈ ઘડે રોટલી હાથ પડી હાથ પડવા રહ્યું કે ને ટાઈટ લાગે કામ લુંગી નોટ લીધી હતી.
અટાણે ખાવા જેવું બોલતા.
ફૂઈ છે ને હાથ પડવા રોટલીઓ કરે ને કંઈક બોલે. કાં બોલે હે? તો તાર ભાઈ ભાગી ગયો
શિયાળી શિયાળી કે શિયાળી બોલે.
હમણાં. હિયાળા બહુ બોલે ને.
માંડવી ખાઈ માંડવી ખાય.
તું ભાઈ હે કે ભાઈ હે? ભાઈ તો કઈ રોટલા ઘડો? આમાં દીસન ધંધો જી હે. અટાણે કાયમ સાંજે એક રોટલી લોટ બગાડે.
હે, સાનુની સાનુની નાખવા રોટલી ઘડા.
હા, સાનું હાટું ઘડો તો લોટ બાંધ્યો ન હોય ને એ તો સાયરી હોય નાથી પછી ચાલુ થઈ જાય, પાટલો ને વેણું ને ગોતન બેસી જાય એના
બે ત્રણ રોટલી કોણ ખાય?
સાકુન.
બે ત્રણ રોટલી ખાવે.
જો આપણે મરચાં થઈ ગયા તૈયાર, ધકતે ધકતી રોટલી ને મરચાં ને દહીં ને ખાઈ લઈએ.
હા, તેલ ઝીણો ઝીણો કરે તો લોટ નાખવાનું ઘરે તેલ ઘણું.